ભુજના વોર્ડ નંબર 4માં કેમ્પ એરિયામાં રહેતો AAMTAK TV news ચેનલનો સૌથી નાનો પત્રકાર વસીમ થેબા રાતના 11:30 વાગ્યા સુધી હમીરસરમાં કાંઠે ફરજ ઉપર હતો અને તેમના ઘરમાં પાણી ભરાયા હતા. ન ભોજનની વ્યવસ્થા કે ન આરામની વ્યવસ્થા. કિસ્સો હૃદયદ્રાવક છે. પત્રકારત્વ એ ખાંડાના ધાર ઉપર ચાલવા જેવો વ્યવસાય છે. પત્રકારમાં કોઈ દિવસ સમય જોવાતો નથી. પત્રકારત્વ ક્ષેત્રે ફરજ હંમેશા અગત્યનો હોય છે અને ખાસ કરીને લોકો જ્યારે પરેશાન હોય ત્યારે પત્રકારિત્વ હંમેશા જાગતો હોય છે. આ વાતની પ્રતીતિ આજે AAMTAK TV news channel પરિવારમાં જોવા મળી હતી. વાત આપણે એ કરી રહ્યા છે કે AAMTAK TV news ચેનલમાં વોર્ડ નંબર 4માં રહેતા, કેમ્પ એરિયા વિસ્તારમાં રહેતા વસીમ થેબા નામનો સૌથી AAMTAK TV news ચેનલનો નાનો પત્રકાર છે. માત્ર 18 વર્ષની ઉંમર છે. ગઈકાલે એ વસીમ થેબા AAMTAK TV news ચેનલનો પત્રકાર રાતના 11:30 વાગ્યા સુધી હમીરસર ઓગની જાય તેની રાહ જોઈ અને સૌથી AAMTAK TV news ચેનલના દર્શકને સૌથી ફાસ્ટ રિપોર્ટિંગ આપી શકે તે માટે સ્થળ ઉપર તે તૈનાત હતો. મિત્રો, વાત સિક્કાની બીજી બાજુ કરવી છે. વસીમ થેબા 18 વર્ષની ઉંમર છે. AAMTAK TV news channel પરિવારનો સૌથી નાનો અને લાડકવાયો આ રિપોર્ટર છે. વોર્ડ નંબર 4માં રહે છે, કેમ્પ એરિયા વિસ્તારમાં રહે છે. મિત્રો, જે દ્રશ્યો તમને બતાવી રહ્યા છે, જે વિડીયો બતાવી રહ્યા છે ને, એ ખૂબ જ દુઃખદ છે, હૃદયદ્રાવક છે, હૃદય દ્રવી ઉઠે એવા છે. એમના ઘરમાં છેલ્લા 3 દિવસથી સતત પાણી ભરાયેલું છે. રાત અને દિવસ કેમ કાઢવો ને એ એક સવાલ ઊભો થયો છે. રાતના સૂઈ શકાતું નથી. સવારના ડ્યુટી ઉપર એને રિપોર્ટર તરીકે હાજર થવાનું હોય છે. મિત્રો, આ સંવેદનાપૂર્ણ વિડીયો છે. આપ જોઈ શકતા હશો કે કઈ પરિસ્થિતિમાં આ છોકરો રિપોર્ટર તરીકે કામ કરી રહ્યો છે. વોર્ડ નંબર 4માં તેમના નિવાસસ્થાનમાં પાણી ભરાયેલા હોય, એક તરફ બીમારી હોય, ખાસ કરીને નગરપાલિકાના પાપે, આ શબ્દ બહુ જવાબદારીપૂર્વક બોલું છું કે નગરપાલિકાના પાપે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ. સમગ્ર શહેરમાં ગટરની વ્યવસ્થા ખાડે ગઈ છે, જે ઠેર ઠેર ગટર ઉભરાઈ રહી છે, જેની પ્રતીતિ આજે આ થઈ રહી છે. મિત્રો, સંવેદનાપૂર્ણ આ વાત છે ખરેખર કે પત્રકારિત્વ કઈ પરિસ્થિતિમાં કામ થતું હોય છે. આપ જોઈ શકતા હશો દ્રશ્યો કે એમના ઘરમાં પાણી ભરાયેલા છે, ભોજનના કોઈ ઠેકાણા નથી, સુવાના કોઈ ઠેકાણા નથી, આરામના ઠેકાણા નથી. અને આ સૌથી નાનો અમારો AAMTAK TV news channel પરિવારનો સૌથી નાનો રિપોર્ટર જે રીતના કામ કરે છે ને મિત્રો, એ સેલ્યુટ છે, કાબિલે દાદ છે. અને નગરપાલિકાનું વહીવટી તંત્રમાં જો સહેજે દયા હોય ને, સહેજે દયા હોય ને, તો ખરેખર આ પ્રશ્ન હલ કરે એ ખૂબ જ જરૂરી છે. નહીંતર AAMTAK TV news channel પરિવાર જાહેર હિતની અરજી નગરપાલિકાની વિરુદ્ધમાં કરશે, વહીવટી તંત્રનો કાન આમળશે અને આ પરિસ્થિતિમાંથી નિરાકરણ લાવવા માટે અમે જંગે ચડશું. એ દિવસો હવે દૂર નથી.